એ દીકરીને જરા કાંઈ પાવા દીજો. આજ ભલા માણસ સેવકોને દેખાડવું આવે કે હું એની જ મેલડી છું હોય. અને કીજે આની યાદી રાખે એટલે ભલા માણસ આજ જો વાતો વાળાને બંધ ન કરી દો તો માળ વાળી મટી જાવ હો. હે ઇનકે સાની રહી જાય. આજથી ભલા માણસ જાહેર કહું છું હોય કે ભાઈ થઈને બેહું છું. અને સાંભળજે હવે આજ ભલા માણા હું એક ભુવન ટકોરે મેલડી ઉતરી ગઈ છું અને આજ જાહેર ભાગતી જાઉં છું કે આ દીકરીને ભાઈ નથી એટલે ભાઈ થઈને હું બેહું. બોલવામાં સારું ન લાગે. સાંભળતા જાહેર કહું છું કે આના જેદી લગ્ન કરવાના થાય, આનો જેદી કરિયાવર કરવાનો થાય, એટલે એવું જાહેર કહું છું. રો દુનિયા જોવે છે ને ભાગતી જાઉં છું કે તારા લગ્ન કરવાના થાય, કરિયાવર કરવાના થાય એટલે માળ માળવાળી meldi માં ધામ કોરડા સતુ ભુવાની મેલડી અગિયાર લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા મારા તરફથી આવશે એવું જાહેર ભાગ.